તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત Challenge Matrubharti પર. દિલીપે પ્રશંસાથી તેની સામે જોયું.
અને આવું ન કરવા પાછળ એક બીજું કારણ એ પણ છે કે સરલા મારી બહેનપણી હતી. હું એને ખૂબ જ સારી રીતે ઓળખતી હતી. એ ન તો કોઈનું ખૂન કરી શકે તેમ છે કે ન તો નિરાશ થઈને આપઘાત કરે તેમ છે. આ વાત હું પૂરી ખાતરીથી કહી શકું તેમ છું.
તો એનું ખૂન કરવામાં આવ્યું છે એમ તમે કહેવા માંગો છો?
હા,
હું પણ એમ જ માનું છું.
દિલીપ ગંભીર અવાજે બોલ્યો.
અને અત્યારના સંજોગો જોતાં સરલાનું ખૂન જોનીએ જ કર્યું હોય એવું લાગે છે.
બરાબર છે, પણ એ પુરવાર કરી શકાય તેમ નથી.
ઉષાએ અર્થસૂચક અવાજે કહ્યું. દિલીપ ચૂપ રહ્યો. પછી અચાનક કોઈક મહત્વની વાત સૂજી હોય એવા હાવભાવ તેના ચહેરા પર છવાઈ ગયા. તે ઊભો થઈને ટેલિફોન પાસે પહોંચ્યો. પાંચ મિનિટ પછી તે બલરામપુર લલિતપુર વચ્ચેની ડાયરેક્ટ ટેલિફોન લાઇન પર પોતાના મિત્ર દિવાકર સાથે વાતો કરતો હતો. આ દિવાકર જ દીનાનાથને લઈને બલરામપુરમાં રાજેશ્વરીને શોધી કાઢવાની કામગીરી તેને સોંપવા માટે આવ્યો હતો.
હલો
સામે છેડેથી દિલીપને દિવાકરનો અવાજ સંભળાયો.
દિવાકર, હું લલિતપુરથી દિલીપ બોલું છું.
હા બોલ, મારા સ્નેહીની પુત્રીનો પત્તો લાગ્યો? દિવાકરે પૂછ્યું.
એ બધી વાતો હું નિરાંતે કરીશ.
દિલીપે ઉતાવળા અવાજે કહ્યું.
હાલ તુરંત તો મારે તાબડતોબ રાજેશ્વરીનો ફોટો જોઈએ છે. કંઈ વ્યવસ્થા થઈ શકે તેમ છે?
દીનાનાથ તો ગઈકાલે સાંજે વડોદરા પાછો ચાલ્યો ગયો છે, એટલે હવે એનો ફોટો થોભો થોભો મને યાદ આવે છે. સામે છેડેથી દિવાકર કહેતો ગયો. મારી પાસે રાજેશ્વરીનો ફોટો પડ્યો છે એ મને હવે યાદ આવે છે. આશરે પાંચ છ મહિના પહેલા એક દિવસ રાજેશ્વરી ફિલ્મ અભિનેત્રી બનવાની ધૂનમાં ઘર છોડીને ક્યાંક ચાલી ગઈ હતી. ત્યારબાદ ત્રીજે દિવસે દીનાનાથે ટપાલમાં મને એનો ફોટો મોકલ્યો હતો. હલો, અને એને શોધી કાઢવાની વિનંતી કરી હતી. પણ જોગાનુજોગ મને ફોટો મળ્યો એ જ દિવસે રાજેશ્વરી પોતાને ઘેર પાછી પહોંચી ગઈ. દીનાનાથે તરત જ મને બીજા પત્રથી આ બાબતની જાણ કરી દીધી હતી. એ કાગળ તો મેં ફાડીને ફેંકી દીધો, પણ ફોટો એક પુસ્તકમાં મૂકીને આ વાત હું ભૂલી ગયો હતો. પછી જ્યારે એકાદ મહિના પહેલાં કંઈક કામસર દીનાનાથ વડોદરાથી બલરામપુર આવ્યા ત્યારે એણે મને રાજેશ્વરીના ફોટા વિશે પૂછ્યું હતું, પણ એ વખતે મને યાદ જ ન આવ્યું કે મેં ક્યાં મૂક્યો છે. મેં એને કહી દીધું કે ફોટો મારાથી ક્યાંક ખોવાઈ ગયો છે. ત્યારે એણે ખૂબ જ ચિંતાતુર અવાજે મને ફોટો શોધી કાઢીને પોતાને મોકલી આપવાની વિનંતી કરી હતી. હું તમારી પાસે એને જ્યારે લઈ આવ્યો ને ત્યારે પણ એણે મને ફોટા માટે પૂછ્યું હતું, પણ એ ક્યાં મૂક્યો છે તે મને કેમેય કરીને યાદ જ ન આવ્યું.
સાચી વાત તો એ છે કે ફોટાને મેં બહુ મહત્વ નહોતું આપ્યું, એટલે જ તે યાદ નહોતું આવતું. હવે જ્યારે તમે માગો છો ત્યારે અચાનક જ યાદ આવે છે કે મેં એ ફોટો જોડણી કોષમાં મૂક્યો છે.
સરલા.
દિવાકરને દિલીપનો સામે છેડેથી છુટકારાનો શ્વાસ લેતો અવાજ સંભળાયો. પણ એ ફોટાની તમારે આટલી બધી...
દિવાકર,
દિલીપ વચ્ચેથી જ તેની વાતને કાપીને બોલ્યો.
તું એ ફોટો લઈને તાબડતોબ અહીં લલિતપુર આવી જા અને આ નંબર પર
દિલીપે ડાયલ પર લખેલો નંબર વાંચી સંભળાવ્યો.
મને ફોન કર, અથવા તો પછી ઉસ્માનપુરાના પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહને મારા વિશે પૂછી લેજે.
કહીને જવાબની રાહ જોયા વગર દિલીપે રિસીવર મૂકી દીધું. એકાદ મિનિટ પછી પુનઃ રિસીવર ઊંચકીને એણે ઉસ્માનપુરા પોલીસ સ્ટેશનનો નંબર જોડ્યો. સામે છેડે ઘંટડી રણકી ઉઠી.
હલો,
તેને ઇયરપીસમાંથી ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહનો અવાજ સંભળાયો.
કેપ્ટન બોલું છું ઇન્સ્પેક્ટર સાહેબ. બોલો, શું સમાચાર છે?
મારી પાસે ઘણા બધા સમાચાર છે કેપ્ટન. બોલો, તમારે કયા સમાચાર જાણવા છે?
જે હોય તે બધા જ સંભળાવી દો.
ફોન પર?
હા,
એના કરતાં તમે એમ કરો કેપ્ટન કે અહીં રૂબરૂ જ આવી જાઓ.
રૂબરૂ આવવાની એટલી બધી જરૂર છે?
હા, હું જે સમાચાર જણાવવા માંગુ છું તે એટમ બોમ્બ જેવા છે.
ભલે, હું હમણાં જ આવું છું.
રિસીવર મૂકીને તે ઉષા પાસે જઈને બોલ્યો.
હું પોલીસ સ્ટેશન જાઉં છું. અહીં મારો એક મિત્ર આવીને મારા માટે એક સંપેતરું આપી જશે. તમે એને જોયા તપાસ્યા વગર, એની સાથે છેડછાડ કર્યા વગર ખૂબ સાચવીને મૂકી દેજો.
ભલે, બીજું કંઈ?
ઉષાએ પૂછ્યું.
બસ, અત્યારે તો આટલું જ કરજો.
કહીને તે બહાર નીકળી ગયો. થોડીવાર પછી એક ટેક્સીમાં બેસીને તે ઉસ્માનપુરાના પોલીસ સ્ટેશને પહોંચી ગયો.